સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને હું તમને આજે કહી દઉં કે ભાઈ એટલું 55 ઇંચનું ટીવી લેવાનું મેઇન કારણ શું હતું ને મારા મમ્મીનું, તમે આ જોઈ લ્યો. અમે ડેઈલી vlog જોયા સૌરવ જોશીના, બરાબર. 43 ઇંચનું જોયું હતો, ઘણા ટીવી જોયો હતો, પણ મેઇન કારણ આ હતું 55 ઇંચનું ટીવી લેવાનું. કારણ કે ઘણા જણા મને પ્રશ્ન કર્યો કે 55 ઇંચનું એવડું ટીવી શું કરવા તમે 60,000નું લીધું, બરાબર.
Sourav Joshi મમ્મી 55 લીધું, તો આપણે એવું લઈએ ને તો તું હાકે ને લઈએ. એટલે લેવાનું તો હતું જ, પણ લેવાનું તો હતું જ.
એટલે મેઇન કારણ એ હતું. આમ જુઓ તમે, હા, પણ એવડું બધું લેવાનું હતું.
અમે 43 ઇંચથી 50 ઇંચ સુધી કરી હતા નક્કી.
હા,
તો આને એમ બોલ્યો ને વિડીયોમાં કે 55 તો આપણે 55 ઇંચ લઈ લેવું, કોઈનો વધારે થોડો કરે.
પણ
આ તો હવાનું થતું હતું તો 5 ઇંચ વધારે થતું હતું, નકર 50 ઇંચ સુધી તો હતી ગણતરી લેવાની એમ. આપણે
જો તમે 50 ઇંચ લગીની ગણતરી હતી હજી લેવાની.
43 ઇંચની વાત થાય ને તો કે થોડો ઘણો ફેર પડે એમ.
હા,
ફેર ડિફરન્સ કેટલો થતો હતો, આટલો જ. તો 50 તો નક્કી કરી આવ્યો તો તું આ Sourav Joshi વીડિયો જોતા તો મમ્મી આને પંખો તો 55 ઇંચનું લઈ, બીજું હું તો.
કોઈ પણ માણસ આપણા મા બાપ છે એ ખુશીથી રહે તો એનાથી આપણે ઉપર હું લઈ જવાનું કયો, ગમે એટલો આપણે કમાવું કંઈ પણ કરશું, બરોબર.
ને મેન ટીવી ગયું તું, મેન ટીવી ગયું તું, કારણ કે આપણે ટીવી જૂનું ટીવી ખોટવાઈ ગયું હતું. હજી ચાલુ હોત તો થોડું આપણે આ લેવું હતું.
પણ 55 ઇંચનો આઈડિયો આવી રીતના આવ્યો ને તને.
55 ને લેવું તું ફાઇનલ, ઓલું ખોટવાણું એટલે લેવું પડ્યું એમ.
હા,
ઓલું જૂનું ટીવી 15-17 વર્ષ પહેલાનું હતું જૂનું ટીવી, એ એલઈડી નહોતું,
એ કેટલા રૂપિયા માગ્યું આવી જાય
એ 150 રૂપિયામાં.
તો દઈ દેવું 150 રૂપિયા.
એટલે હું કહું ભાઈ 150 ભાઈ આવ્યા કે ન આવ્યા, કોકને જોતું હશે ને એને દઈ દેવું ગરીબ માણસને કે હમું કરાવીને તમે વાપરજો, બીજું હું
એ મિત્રો આ કારણ હતું આ ટોપિકથી. બાકી મારી મમ્મીને શું ખબર હોય કયો કે 55 ઇંચનું ટીવી આવું આવતું હોય ને આમાં આવા ફ્યુચર આવે, એને ફ્યુચરથી તો કાંઈ મતલબ નથી, એનો તો ટીવી જોવાનો મતલબ હતો, બરોબર. આ તો થોડોક મારો થોડો ઘણો આઈડિયો મારીને મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં લઈ લઈએ, એક ફેરી લેવું હોય, બરોબર.
તારે યુઝ થાય ને આમાં કોઈ વાપરવું હોય તો એમ, તારે આમાં કંઈક કરવું હોય તો કોઈ વિડીયો ઉતારવો જોવું કરવું હોય તો એમ.
હે હા, મારે ઘણું કામ આવે. એટલા માટે જો ભાઈ સૌરભભાઈ હવે ખર્ચો કર્યો તો અમારે ભેગે ભેગ ખર્ચો કરાવી નાખ્યો પણ.
સૌરભભાઈ વધારે આપણે નથી કરવું બાપા, સૌરભભાઈ તો હજી એના જેટલા થાય ને પછી કરજે તું તારે માથે કરીને સૌરભ જેટલો થોડો ખર્ચો કરવા જવાય કે.
એટલે આવા ટોપિકની વાત હતી.
સૌરભ જોઈને ફોન કરીને પૂછજે તો કે તું કઈ આગળ આવ્યો.
હા,
સૌરભભાઈને પૂછજે તો કેટલા વર્ષ થયા કરે પછી તું આ રીતના આવ્યો.
એવું આગળની તો વાત નથી, પણ દેખાવાનું શોખની વસ્તુ છે મમ્મી આ બધું.
પણ એવો શોખ તો આપણે ફોર વ્હીલર છે, હાલ 5 લાખ 10 લાખની લેવાનો, પણ આપણે કેપેસિટી હોવી જોઈએ ને.
હા
એટલે
હા, એ 100 ટકાની વાત હતી. એટલે એમાં એવું હતું મિત્રો, તમને પણ કહેતા હતા, અમારા તો આડોશ પાડોશ વાળા બધા માણસો એમ કહેતા હતા કે ભાઈ એટલું 55 ઇંચનું ટીવી લેવાનું મેઇન કારણ શું એની જ.
હોલ નાનો ને ટીવી મોટું થઈ ગયું, હોલ નાનો ને ટીવી મોટું થઈ ગયું.
હે એને આમ જોવો એવડો જ રૂમ છે, તમને આ કેમેરામાં એવડું લાગતું હોય તો અમારે રૂમ નાનકડો જ છે, તો એમાં આમ તમે ટીવી જોવો હમાતું નથી ને, તમે આગળના વિડીયો મારા જોઈ લીધા છે, હમાતું નથી ને તો અહીંયા એવી રીતના રાખ્યું છે.
એટલે બીજો રૂમ મોટો છે, એટલે બીજો રૂમ મોટો છે, પણ અમારું મેન વાપરવાનો આ જ રૂમ હોય અમારે.
ટીવી રાખીએ જો અહીંયા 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 ઈચ્છા હતી મારી હવે કે અહીંથી આપણે જોઈ શકીએ, બરોબર, બધી વસ્તુ કરી શકીએ. પણ મારી મમ્મીને હવે અહીંથી ના રૂમમાંથી ને ભાઈ અહીંયા જો ખાવાનું બનાવવાનું હોય અને અહીંથી ડાયરેક્ટ ટીવી દેખાય, એટલા માટે આ ટીવી છે ને લેવાનું મેઇન કારણ હતું.
ત્યાં સ્પેશિયલ જોવા જવું
હવે જોઈ લ્યો તમે, આમ ટીવી આવી ગયા છે તો આમાં પછી ટીવી લેવામાં પછી હાવ જાહો જલાલી થઈ ગઈ. હવે અત્યારે મારા ઉપર કરજો એવડું આવી ગયું તો વાત ના પૂછો. 55નું લેવાય તો ગયું છે,
ટકો થઈ ગયો, ટકો કરી નાખ્યો.
ટકો કરી નાખ્યો. અહીંયા મિત્રો ઓલો કહેવત છે ને કે ધોરા દીએ તારા દેખાડી દીધા, એટલે આમ જો ધોરા દીએ હવે તારા દેખાડી દીધા એના જેવું.
ખાલી ટીવીમાં, ખાલી ટીવીમાં
પણ ટીવીની ભાવ તો કે કેટલાનું છે?
50 60 60,000 કેટલા?
60,000નું ટીવી.
તે હું કીધું કે ભાવનું તારે શું ખબર છે?
ખાલી એક દ્રશ્ય જોવા માટે મિત્રો 60,000નું ટીવી મનોરંજન માટે રૂપિયો નાખ્યો, વિચાર કરો.
તે મને એમ કીધું કે ભાવ પૂછ, તાર જોવાથી મતલબ છે ને.
હે,
તે હું કીધું કે ભાવ પૂછ, તાર જોવાથી મતલબ. મને તો એનો ભાવ શું છે એ મને નથી ખબર. તું કહેતો તો 55 60 સુધીનું આવ્યું છે.
એટલે મિત્રો ખરેખર હું ઈ પણ એ વાત કરું, હવે પછતા હું બરોબર કે એવડું ટીવી ના લેવાય, પણ હવે લેવાઈ ગયું લેવાઈ ગયું બરોબર.
ના, પસ્તાવાનું તો નથી, મને તો ગમી ગયું.
જો એન્જોયમેન્ટ તને તો પસ્તાવાની ક્યાંથી ને ભાઈ
2 દિવસ થયો એમને, 2 દિવસ મને આમ જોવામાં આમ થોડું કરવું થયું, થોડુંક
મારે, કારણ કે ખબર હે ને કે તમને હરખ હોય, હરખ વસ્તુ એવી છે કે હરખમાં માણસ એને કોઈ પણ વસ્તુ કરી નાખે. તો હું થોડોક હે ને આમ ઉતાવળો માણસ હોઉં, શોખવાળો માણસ હોઉં બરોબર, તો તાનમાં તાનમાં બધી વસ્તુ લેવાઈ ગયું. આમ જો હવે તમે જોઈ લીધું.
તો વાંધો ને, હજી તાનમાં ને તાનમાં વિચાર હોય તો દિવાળી પર વોશિંગ મશીન લઈ દેજે તાનમાં ને તાનમાં.
હવે કાંઈ ના આવે ભાઈ, હવે તો આમ નામ જો ઘણાઈ ગયા છે, હવે તો આમ એને શું કરવું કયો હવે. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. એને તમે કહેતા હતા કે એવડું 55 ઇંચનું ટીવી શું કરવા લીધું, તો મેઇન કારણ આ હતું કે અમે ભાઈ ડેઈલી મારા મમ્મી આ ટીવી આવ્યું પછી ટીવીમાં જોવે બ્લોગ બરાબર, બાકી તો મોબાઈલમાં જોતા હોય, એટલા માટે આમ થોડુંક એને જોઈ જોઈને પછી હું મેં કીધું હતું કે મેં 55 ઇંચનું મેં ટીવી મેં કહ્યું જો આને લીધું, મેં કહ્યું તને દેખાડું એમ.
મેં તો તને ખાલી કીધું તું, તે એને કીધું કે લીધું એટલે હું તો લઈ લેતો, તું હાચે લઈ આવ્યો એમ.
એટલે એમાં એવું છે કે ભાઈ જો આ વિડીયો છે ને સૌરવ જોશીના ખરેખર બહુ મસ્ત વિડીયોઝ આવે, સૌરવભાઈના વિડીયોને બહુ મજા આવે અને જીવનમાં આપણે કેવી રીતના આગળ વધવું ને એ બધી વસ્તુ આપને ખબર પડે કે કઈ રીતના મેનેજમેન્ટ કરવું, કેવી રીતના ખુશ રહેવું, ફેમિલી હારે કેવી રીતના જોઈન્ટ રહેવું, કારણ કે 10 જણાની ફેમિલીને આખી એને એમને એમ કનેક્ટ રાખે. હે
અમારે તો આવડું ફેમિલી નથી, મા દીકરો હરી ફરી મા દીકરો ને મા દીકરો તો
અત્યારે તો અહીંયા 1 અને 2 બસ, બીજું કોઈ છે નહીં. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. હવે સૌરવભાઈના વધારે નહીં થાય હો,
ના ના બાપા, એ કોઈ વધારે કોઈના નહીં કરવાના.
તો ભલે વાંધો નહીં મિત્રો, બાય બાય.